એ એટલે એમ, તમારો ધ્યેય. સૌથી પહેલા તમે સવારમાં ઉઠો છો, આખો દિવસ શું કરવાનું છે? As a teacher, as a businessman, as a doctor, as a woman entrepreneur, કોઈ પણ તમે બિઝનેસ કરતા હોય, કંઈ ન કરતા હોય ને તમે ખાલી ઘરે બેઠા હોય ને, તોય તમારો તમારો ધ્યેય છે ને એને તમારે નક્કી કરવો પડે. આ ધ્યેય ક્યારેક ટૂંકા ગાળાનો હોય, ક્યારેક લાંબા ગાળાનો હોય. અને એની અંદર એક મારી રીત છે કે દરેક વાત હોય ને હું એક નાના નાના એક્ઝામ્પલ આપીને સમજાવું છું, એટલે એનાથી મને મજા આવે, મને યાદ રહે સરસ રીતે અને તમને તે ક્યાંક ઇન્ટરેસ્ટિંગ લાગે. એટલા માટે સૌથી પહેલી આપણે વાત છે કે A is equal to aim, તમારો ધ્યેય. એમાં સૌથી પહેલું તમે ધ્યેય એક નક્કી કરો ને એટલે તમને એકલવ્યની યાદ આવે. એકલવ્યની યાદ એટલા માટે આવે કે એકલવ્ય ગુરુ દ્રોણાચાર્યની પાસે ગયો હતો અને ત્યાં જઈને એવું કીધું હતું કે મારે બાણ વિદ્યા શીખવી છે. ત્યાં જઈને ગુરુ દ્રોણાચાર્યએ એને એવું કીધું કે એકલવ્ય, તું રાજવી કુટુંબમાંથી નથી આવતો, તું ક્ષત્રિય સમાજમાંથી નથી આવતો, એટલે માટે તને હું શીખવી ન શકું. એકલવ્યને અંદરથી ડિમોટિવેટ નહોતો થયો, મગજથી નક્કી કર્યું હતું કે મારું ધ્યેય છે, મારે બાણ વિદ્યા શીખવી છે, એની હાવ હું શીખીશ. એ વ્યક્તિ પાછો આવે છે અને પોતાની જે ઝૂંપડી હોય, પોતાનું જે ઘર હોય, અને ત્યાં એ ગુરુ દ્રોણાચાર્યની એક મૂર્તિ બનાવે છે અને મૂર્તિમાંથી પોતે શીખે છે. જે છુપી છુપી રીતે એ જોવે ગુરુ દ્રોણાચાર્યને, પછી મૂર્તિની સામે પોતે બેસે અને એમાંથી એ જ્ઞાન પ્રાપ્ત કરે છે. એક વખત ગુરુ દ્રોણાચાર્ય હતા એ જંગલની અંદર પોતાના શિષ્યોની સાથે જતા હતા અને એક કૂતરું એને સામે મળ્યું. તો કૂતરાનું મોઢું છે એ ભસતું હતું અને એનું ભસતું બંધ કરાવવા માટે એને આઠ દસ બાણ એના મોઢાની અંદર મારેલા હતા, પણ એકમાંથી એવું પણ લોહી નહોતું નીકળતું, એટલે એને લક્ષ્યવેધ બાણ કહેવાય. અને ગુરુ દ્રોણાચાર્યને એવી ખબર પડી કે મેં મારા જે શિષ્યો છે એને આ લક્ષ્યવેધ બાણ છે એ ક્યારે પણ શીખવાડ્યા નથી, તો આ લક્ષ્યવેધ બાણ છે એ આ કૂતરાની ઉપર પ્રયોગ કોણે કર્યો? એને ખબર પડી કે છેલ્લે એકલવ્યએ પ્રયોગ કર્યો. અને એને એ પણ ખબર હતી કે જો એકલવ્ય પાસેથી એનો અંગૂઠો છે અથવા તો એનું જે શસ્ત્ર ચલાવવાની જે શક્તિ છે એ હું નહીં માંગુ તો હું જેને પ્રેરણા આપું છું એ એના કરતાં ઉત્તમ નહીં થાય. એટલે ક્યાંક એને અંદરથી એવો ભાવ હતો કે હું અર્જુન છે એમનો એનું ધ્યેય સિદ્ધ કરવા માટે એને પ્રેરણા હું આપું, એટલા માટે એણે એકલવ્ય પાસેથી પોતાનો અંગૂઠો માંગી લીધો. એને ખબર હતી એકલવ્યને કે મારો અંગૂઠો કપાઈ જશે તો મારું ધ્યેય સિદ્ધ નહીં થાય. મારી પાસે જે કળા છે, મારી પાસે જે આવડત છે, એ આવડતની અંદર મારો અંગૂઠો છે એ ખૂબ મહત્વનો છે. તેમ છતાંય તે ગુરુ દક્ષિણામાં માંગ્યો તો આપી દીધો. મતલબ કે દોસ્ત, ધ્યેય એવું બનાવજો કે ધ્યેયને પ્રાપ્ત કરવા માટે વચ્ચે જે કંઈ પણ હર્ડલ્સ આવે, જે પણ મુસીબત આવે, એ મુસીબત એક બાજુ, પણ આપણે આપણા ધ્યેય સુધી પહોંચી ગયા. આજે તમે ને હું આજે અર્જુનની સાથે એકલવ્યને યાદ રાખીએ છીએ એનું રીઝન એ છે કે એનું ધ્યેય છે ને એ ક્લિયર હતું.